ત્યાં તો વિકરાળ રૂપ લઈ ખાડ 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 દાંત કાઢી અને ભૂત સામે આવી ભૂર્યો એટલે દેવા દાદા ભાઈ તું તારા માર્ગે લઈ જા મને મારા માર્ગે જવા દે ત્યારે ભૂત બોલ્યો એમ જવા નહીં દઉં તો મારી યારે તમારે બાજુ પડે યુદ્ધ કરવું પડે તું તારે માર્ગે નહી નહી સાહેબ રાતના બાર વાગે ગારી ધાર ના સીમાડા માથે વેરણ વગડાની માલબા દાદા દેવાએ અને ઓલા ભૂતરે બે યુથ માંડ્યું યાદ સમજ મે રાજ બે થોડીક વાર દાદાને પાડી દે થોડીક વાર દાદા ઉભા થઈ ને પાછા હોય ભૂત પાડી દે આમ કરતા કરતા વાગ્યા નો સમય બીજો અને આવડા ભૂત નો છોટલો દાદા હાથમાં આવી ગયો એટલે દાદા એ કાપી લીધો ભૂત બે હાથ જોડી ભીષણ વાળી અને દેવા દાદા ને વોશ થઈ ગયો દાદા મને મારો ચોટલો આપી દો કે એમ તને ચોટલો ન મળે તો દેવા દાદા એ કીધું મારે દીકરો નથી તું મારો દીકરો બની અને હું સીંધું કામ હાલ મારી હારે ત્યારે ભૂતે એટલું કીધું દાદા રવા જ્યો નહી તું હમણાં મને કહેતો ને કે લેતા જાઓ લેતા જાઓ હાલ મારો ધન લઈ જાવ

રૂપા વટી ની મારી પાકી જાઓ દાદા ના ઘરેથી પોતાના ધર્મપદ ની જગ્યા એને જોયું આ કોણ કે આપણો દીકરો છે હું એને કામ કરવા લાગ્યો છું તું સિંધી થોડી થોડી કામ કરશે ઓલાજી ને દીકરો નતો એટલે માજી એ રાજી થઈ ગયા કોઈ વાંધો ભૂતડો કામ કરે દાદા ખાદી વણાટનું કામ કરતા હતા ભૂતડન કે પછડીઓ મઈને વણવા પછડીઓ વળી નાખે સોતારા વણી નાખ તો સોતારા વણી નાખ થોડી થોડી નાદાનું કામ કરે મહિનો બે મહિના ત્રણ મહિના ચાર મહિના ભાસ્કરા પરિવારના જે બીજા ખોઈડા હતા બધાની હારે હળી મળીને રહે કોઈને ખબર નથી કે આ કોણ છે આડોશી અરે ગામના માણસો અરે હારું વ્રતમાન કરે જ્યાં સીધે થોડી થોડી કામ કરે આમ કરતા કરતા આઠ નવ દેવા દાદા મનમાં વિચાર કરે બાર બાર મહિના એને મને દીકરા ઘોડે કામ કરીને આપ્યું છે લાવીને આછમતા મારી માતાના નિવેદ કરું તારે આને કઈક નિવેદ આપું એ રાજી થાય દાદા એ કામ સીંધ્યું હું આવું તો આટલી પસેડી વણી કે કોઈ વાંધો નહીં ને એમ થઈ ગયું કે મને કોઈ ભૂત કેતો નથી મને દીકરા તરીકે માને છે પણ મારે અહીંથી નીકળવું કેમ એટલે પસેડી વણતો જે દોરાના ત્રાગડા લાંબા કરેલા હોય ને એમાં એક દોરાનો ત્રાગડો એને તોડી નાખ્યો

ડોસી માંથી એટલું બોલાઈ ગયું અરે મારા બાપ આ તો કોઈ ભૂતડો છે

મારા દાદાએ મારો છોટલો કાપી લીધો ને તેથી દાદા એ વજને બંધાણો તો બાર મહિના રહે સારું લાગે તો પછી રહે પણ જો કોઈ મને તમારો સભ્ય મને ભૂતડો કે છે તો રહીશ નહીં મારી આજ તમે મને ભૂતડો કીધો ને મારા દાદા ક્યાં છે ગારી આધાર આવે તેને કહેજો કે ગયો બે મા દીકરો આટલી વાત કરે ત્યાં દેવા દાદા આવી ગયા દેવા દાદા કાનો કાન વાત સાંભળી ગયા બસ વાત તારે ચાવું છે આ દાદા મારો સમય પૂરો થઈ ગયો મારે જાવું છે દેવા દાદા એ પુતળાના ખંભે હાથ મેં કીધું તને મેં દીકરા તરીકે રાખ્યો તે મને અમને બે ને માવતર તરીકે હાથ મેં ખુબ મારું કામ કર્યું મારા મનમાં એક ઓરતો હતો કે આઠમના દિવસે મારી મુંજબરી મેલરીના નિવેદ કરું ને અરે તને જમાડીને રાજી કરું તું આજ વહી જા પણ તે ભૂત એટલું કીધું દાદા આપણા બે ની આગળ કળિયુગ આવે કળિયુગમાં અમર ઇતિહાસના ચોપડે આપણા બે ની યાદી કઈક કરીએ દેવા દાદા ભૂતડા શું કરશું દાદા સાંભળો આજથી તમારા અને તમારા ભાસ કરા હું વચવે બતાવ છું ભાસ કરા પરિવાર કોઈ દી ભૂતનો નો વણગાર નહીં થાય ગમે એવું ભૂતડું છે તમારી વસ્તીમાં આવવા નહીં દઉં અને જ્યાં જ્યાં તમારી ભાસ્કરાની વસ્તી કોઈ અરે વાતણ થાય છે મને ભૂતડાની યાદ કરશે ને એટલે તમારી વસ્તી હાથે આવીને હું બાચી નીકળ્યો જાય જાઓ હું તમને વચન આપું છું અને દાદા જ્યારે સંકટ ની વેળા આવે ત્યારે મને ભૂતલા ની યાદ કરજો હું આવીને ઉભો રહીશ આહા સાહેબ આટલું કઈ અને દાદા જે એના ભાગના નિવેદ લાવ્યા એને હાથ નિવેદ ખોબામાં લઈને દ્રશ્ય બની ગયો પણ વાત હવે મજા વાત કરતા વાર લાગે

ઓરંગઝેબ બાદશાહ ની ફોજ લઈ અને ઓરંગઝેબ બાદશાહ નીકળ્યો શું કામ હિન્દુસ્તાન ની જેટલા હિન્દુ ના દેરા હોય ને એને ખંડિત કરી રાખવા છે દિલ્હી થી નીકળ્યો અમદાવાદ પડાવ નાખ્યો અમદાવાદ થી નીકળ્યો ગારિયાધાર ના સિમરા ની માથે પડાવ નાખ્યો છે ક્યારે રૂપાવટી ની માલિબા થી ધણ ને લઈ ગાઢ બકરા લઈ

તલવાર ના માં કાઢી અને મા મેલડી પાસે રજા લેવા માટે બેઠા છે

એક મોમેન્ટિયન ને પોતાના આંસુઓ કેતા ઘોડાની ઉપર થી નીચે ઉતારી માથે બાપાએ પ્રાણ માંડી અને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક પણ દરિયા જેવડી ઓરંગ બાદશાહ ની ફોજ દાદા ને એમ થઈ ગયું કે આટલા બધા ને હું જીતી નઈ શકું ત્યારે એને તલવાર વાળો હાથ આમ ઊંચો કરી અને એટલું કીધું કે આવજે મારા ભૂતડા આવજે મારા કાયબો કપાય ને કાળા ઘોડા ની માથે અસવાર જેને કાળા બક્તર પહેર્યું છે અને હાથ ની માલ બે હાથ તલવાર આવી અને દાદા ના ઘોડા પાય ઘોડા ને ચડાવી એટલું કીધું કા દાદા દાદા મુંજાતા નહીં હવે હું આવી ગયો છું સાહેબ એ ભૂતલાએ બે હાથે જે તલવારી હાંકી ઓરંગઝેબ બાદશાહ ની ફોજ હતી કેટલા મારી નાખ્યા કેટલા પડ્યા કેટલા ભાગી ગયા ગાયુના ધણને વાળીને ગામના ગોવાળોને હોબી દીધું પણ ગામના સીમાડે ઉભા ઉભા દેવા દાદા મનમાં વિચાર કરે મારી મેલડી પાસે રજા લીધી હતી મારી મેલડી મને રજા નથી આપી સતાય હું આવ્યો તો હવે મારાથી ગામમાં જવાય નહીં દાદા એમાં મારી મુંજપુરી મેલડી પોકાર કર્યો અને માં ધરતીને પોકાર કર્યો ધરતી ફાટી અને દેવા દાદાએ એ જીવતા સમાધિ ગામના સીમાડે લીધી ત્યારે ભૂતડાને ને સેલીવાર એટલું બધું ગાય ભૂતડા હવે હું જાઉં છું જયારે ફૂતડે એટલું કે મેં તને બાપ માન્યો તો જ્યાં મારો બાપ હોય ને ત્યાં દીકરો હોય એ પગની મસરક મશરખ મારી ધરતી ફાટી દેવા દાદાની હારો હારી ગામના પણ ફૂતડા ધાર અને રૂપાવટી આ બે ગામના સીમાડાની માથે ભાસ્કરા પરિવારના દેવા દાદાએ જીવતા સમાધિ લીધી ભૂતલા એ સમાધિ લીધી આજ બેયના મંદિર છે ભાસ્કરા પરિવારની વસ્તી આ બંને માને છે પૂજે છે પણ જે ભક્તિ જે પ્રતાપ છે એ મારી મુંજ પરી મેલડી નો છે અને જેને જેને દુનિયાની માનમાં મેલડી નું ભજન કર્યું ને એને મેલડીએ કોઈ દી કમોતે મરવા નથી દીધા ત્યારે એ મેલડી give me